આસારામની 12 વર્ષે મોટેરા આશ્રમમાં એન્ટ્રી, અનુયાયીઓને ન મળવાની શરતે જામીન મળ્યા હોવાની પોલીસ એલર્ટ. દુષ્કર્મના કેસમાં દોષી સાબિત થતા આજીવન કેદની સજા ભોગવી રહેલા આસારામને સુપ્રીમ કોર્ટ તરફથી 31 માર્ચ સુધી વચગાળાના શરતી જામીન મળ્યા છે. આ જામીનની શરત મુજબ આસારામ તેમના અનુયાયીઓને મળી શકે નહીં. આમ છતાં ગત 25 જાન્યુઆરી આસારામે બનાસકાંઠાના પાલનપુરમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ ભેગા કરીને સત્સંગ યોજ્યો હતો. ત્યારબાદ આસારામ અમદાવાદની મુલાકાતે છે. 12 વર્ષ અમદાવાદના મોટેરા ખાતે આશ્રમમાં એન્ટ્રી કરી છે. આ અંગે તેમના અનુયાયીઓને જાણ થતાં જ તેઓ મોટેરા આશ્રમમાં પહોંચવા લાગ્યા હતા. આ સ્થિતિમાં ચાંદખેડા પોલીસ એલર્ટ થઈ ગઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદ આવ્યા બાદ આસારામ મોટેરા સ્થિત આશ્રમમાં રહેવાના છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.